રક્ષામંત્રી રાજનાથ સિંહે જોધપુર ખાતે એક નિવેદનમાં આતંકવાદ સામે ભારતના દ્રઢ અને ન્યાયપૂર્ણ અભિગમને રેખાંકિત કર્યો. રક્ષામંત્રી રાજનાથ સિંહે આ નિવેદનને તેમણે જોધપુરમાં એક સંરક્ષણ અને રમતગમત અકાદમીના ઉદ્ઘાટન સમારોહમાં આપ્યું હતું. સિંહે આ વર્ષે એપ્રિલ માસમાં થયેલા પહલગામ આતંકવાદી હુમલાનો ઉલ્લેખ કરતા કહ્યું કે જેમાં આતંકવાદીઓએ લોકોના ધર્મ પૂછી તેમની હત્યા કરી હતી, તેના જવાબમાં ભારતીય સશસ્ત્ર દળો દ્વારા હાથ ધરવામાં આવેલ ઓપરેશન સિંદૂર દરમિયાન સેનાએ ધર્મને બદલે આતંકવાદીઓના કર્મોને જ આધાર બનાવ્યો હતો. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારત વસુધૈવ કુટુંબકમના સિદ્ધાંતમાં વિશ્વાસ રાખે છે ને જાતિ કે ધર્મના આધારે કોઈ ભેદભાવ કરતું નથી. રક્ષામંત્રીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂર એ પાકિસ્તાનને આપેલો જડબાતોડ જવાબ હતો, જેમાં પૂર્વ નિર્ધારિત લક્ષ્યો પર ચોકસાઈપૂર્વક પ્રહાર કરવામાં આવ્યો હતો. તેમણે સરહદી વિસ્તારોના નાગરિકો દ્વારા ઓપરેશન દરમિયાન સશસ્ત્ર દળોને આપેલા સંપૂર્ણ સમર્થનની પ્રશંસા કરી અને કહ્યું કે રાષ્ટ્રીય સુરક્ષા માત્ર સરકાર કે સેનાની જ નહીં, પરંતુ દરેક નાગરિકની સહિયારી જવાબદારી છે.
पूरे विश्व को ही हम परिवार मानते। जाति, पंथ और धर्म के नाम पर हम भेदभाव करने वाले नहीं। लेकिन आतंकवादियों ने पहलगाम में धर्म पूछकर लोगों को मारा, धर्म पूछकर मारा। लेकिन बहनों भाइयों, हमारे सेना के जवानों ने जिन आतंकवादियों को सह देने वाले और आतंकवादी घटना में जो लोग इन्वॉल्व थे उनको मारा, तो उनका धर्म देखकर नहीं मारा, बल्कि उनका कर्म देखकर मारा है, उनका कर्म देखकर मारा है। ये हमारी उनकी सोच में।